અમરેલી જાફરાબાદ gujarat રાજ્ય મહિલા આયોગ ગાંધીનગર તથા જિલ્લા વહીવટીતંત્ર અમરેલીના સંયુક્ત ઉપક્રમે નારી સંમેલન યોજાયું. અમરેલી જાફરાબાદ નગરપાલિકા ટાઉન હોલ ખાતે ધારાસભ્ય હીરાભાઈ સોલંકી તેમજ મહિલા અને બાળ વિકાસ સમિતિના ચેરમેન નીતાબેન અરવિંદભાઈ ચાવડાના સંયુક્ત અધ્યક્ષ સ્થાને આઈસીડીએસ ઘટક જાફરાબાદ દ્વારા નારી સંમેલન ભવ્ય આયોજન કરવામાં આવ્યું.
gujarat રાજ્ય અને જિલ્લા પંચાયત અમરેલીના સંયુક્ત ક્રમે આજે જાફરાબાદ ઘટકમાં નારી સંમેલનનું આયોજન કરવામાં આવેલ છે, જે અંતર્ગત બહોળી સંખ્યામાં લાભાર્થી મહિલા બહેનોને બોલાવેલ છે. તેમજ આ કાર્યક્રમને સફળ બનાવનાર તમામ અધિકારીશ્રી, પદાધિકારીશ્રી અને કર્મચારીગણ પધારેલ છે. તેમજ વિવિધ લક્ષી યોજનાઓ માટે અલગ અલગ ડિપાર્ટમેન્ટમાંથી બધા માહિતી આપેલ છે અને દરેક ડિપાર્ટમેન્ટની અલગ અલગ યોજનાઓની જાણકારી આપેલ છે. અને આઈસીડીએસ ઘટક જાફરાબાદ વતી પોષણ અભિયાન તેમજ પૂર્વ પ્રાથમિક શિક્ષણની સમજ આપેલ છે. તેમજ અત્રે આ કાર્યક્રમને સફળ બનાવનાર મીડિયા પત્રકાર ભાઈઓનો ખૂબ ખૂબ આભાર.
જાફરાબાદ નગરપાલિકાના ટાઉન હોલ ખાતે મહિલાઓ તેમજ આંગણવાડી કાર્યકર બહેનો તેમજ વિવિધ વિભાગમાંથી પોતાના વિભાગની યોજનાઓની માહિતી આપી કાર્યક્રમને સફળ બનાવેલા. મહેશ બારિયા, જાફરાબાદ, અમરેલી.